સંત, સુરા અને દાતારોની ભૂમિ ગણાતા આ સૌરાષ્ટ્રની ભૂમિએ અનેક સંતો આપ્યા છે. સતનો આધાર એટલે સતાધાર, જ્યાં ભૂખ્યાને ભોજન અને નિરાધારને આશરો મળે છે એવી પાવન ધરા છે અને જગ્યા છે, એટલે સતાધારની જગ્યા છે જ્યાં અન્નના ભંડાર ક્યારેય ખાલી થતા નથી સાહેબ, જ્યાં રસોડું ચોવીસ કલાક ધમધમે છે. એવી આ સતાધારના પાડા પીરના જે ઇતિહાસ સાથે જોડાયેલી વાત છે બહુ ઓછા લોકોને ખબર હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને સતાધારના પાડાપીરના ઇતિહાસ વિશે જણાવીશું. આખરે શું છે એમની પાછળનો ઇતિહાસ? કોઈ પણ સમયે ભૂખ્યાને કોઈ પણ ચાર્જ વગર જમાડવામાં આવે છે. એવું કહેવાય છે કે આ જગ્યામાં આવતા એ દૂધના કેનમાં ક્યારેય મેળવણ નાખવામાં આવતું નથી, છાશ એની મેળે બની જાય છે. અહીં અખંડ સેવાની જ્યોત ચાલે છે એવી જગ્યા હાલ એવું કહેવામાં આવે કે ઇતિહાસ સાથે જોડાયેલી જગ્યા છે. ત્યારે ચાલો આજના સતાધારના ઇતિહાસ વિશેની આ વાતો તમારા સુધી પહોંચાડીએ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સતાધારની જગ્યાના ઇતિહાસની વાત કરીએ તો ઈસવીસન અઢારસોમાં આપા ગીગા સતાધાર આવ્યા હતા અને લોકસેવા શરૂ કરી હતી. એમણે અનેક પરચા આપ્યા. એમની પાસે એક દિવ્ય શક્તિ હતી અને જે એમને મહાદેવ અને ગુરુ શ્રી દાન મહારાજ પાસેથી મળી હતી. તેઓ માત્ર લોક સેવા જ નહીં પરંતુ ગૌ સેવા પણ કરતા હતા. એમણે સતાધારની જગ્યા સ્થાપી અને લોક સેવા શરૂ કરી હતી. એમણે ત્યાં મહાદેવનું મંદિર બનાવડાવ્યું. કોઈ પણ સમયે કોઈ પણ આવે એને ભોજન પૂરું પાડવા એ એમનો નિત્યક્રમ રહેતો. ગૌશાળા શરૂ કરી, ઉપરાંત અન્ય ઘણી સેવા કરવામાં આવતી હતી અને અત્યારે પણ કરવામાં આવે છે. દેશભરમાંથી આવતા સાધુ સંતો આ સ્થળે વિશ્રામ કરવા માટે રોકાય છે અને અહીંના વાતાવરણનો એ લુત્ફ ઉઠાવે છે. ધાર્મિક મહત્વની વાત કરીએ તો આપા દાનાને જે પગે લાગી આપા ગીગા એકસો આઠ ગાયોને લઈને ચલાળાથી નીકળ્યા હતા. ફરતા ફરતા તેઓ આંબાજર નદીના કાંઠે ઝૂંપડી બાંધીને રહેતા હતા. ત્યાં એક પટેલની વાડીમાં આપા ગીગાની ગાયો શેરડીમાં એ શેરડીનું ખેતર હતું એમાં ઘૂસી જાય છે અને પટેલને ભારે નુકસાન થાય છે. આપા ગીગાએ પટેલને સાથી બનાવવાનું કહ્યું. કામ કરીને અમે તારા નુકસાની ભરપાઈ કરી દઈશું એવું આપા ગીગાએ કહ્યું અને આપા ગીગા અને સાથી સાધુઓએ કામ કરીને સારો એવો શેરડીનો વાઢ ઉછેર્યો. આપા ગીગાએ પટેલને પૂછ્યું કે કેટલો ગોળ થશે? પટેલે કહ્યું કે પાંચસો માટલા. આપા ગીગાએ કહ્યું એનાથી વધારે થાય તો? પટેલે કહ્યું કે જો વધારે થાય તો ગાયોને ચરાવી દઈશ. સિંસોડો મંડાણો અને પાંચસોના બદલે આઠસો માટલા ભરાય એટલે અને બીજો વાઢ પીલવાનો બાકી હતો સાહેબ. પટેલ આ ચમત્કાર જોઈને આપા ગીગાના પગમાં પડી જાય છે. આવા તો કેટ કેટલાય ચમત્કારો જોવા મળે. અને અને સાહેબ એમ કહેવાય કે ત્રણસો માટલા એ પટેલે ધર્માદામાં તે દિવસે આપી દીધેલા અને બાકીના વાઢ ગાયોને ચરવા માટે મૂકી દીધી હતી. એમ જ વાડી આપા ગીગાને આપી દેવાનું પણ એમણે કહ્યું.
આંબાઝર નદીના કાંઠે આપા ગીગાનું સદાવ્રત ચાલુ થયું. સતાધારનું ડીટ બંધાણું અને સતાધારની જગ્યા ગાયોની સેવા અને અન્ન ક્ષેત્ર ચાલુ થયા, જે આજે પણ અવિરત રીતે ચાલુ છે. સતાધારની ભોજ નામની ભેંસ હતી, એનું દૂધ મંદિરે ચરણામૃતમાં ધરવામાં આવતું હતું. ભોજ ભેંસના પાડા અને પાડીને જીવની જેમ સાચવવામાં આવતા હતા. હો, એક દિવસ સાવરકુંડલામાં નેહડી ગામેથી કેટલાક લોકો અહીં આવે છે અને શામજી બાપુ પાસે એક સારા પાડાની માગણી કરે છે. બાપુ પાડો તો આપે છે, પરંતુ શરત મૂકે છે કે તેને દીકરાની જેમ સાચવવો અને જો ન પોસાય તો પાડો જગ્યાએ પાછો મૂકી દેજો, બજારમાં ક્યાંય વેચતા નહીં. થોડાક વર્ષો બાદ અમીર કોળીને એ દેવનું તેડું આવ્યું અને એમના પત્નીએ પંદરસો રૂપિયામાં પાડો વેચી દીધો. પાડો ખરીદનારા એ બચુભાઈએ આની સારી કિંમત આવશે એમ વિચારી પાડો મુંબઈમાં પાંચ હજારમાં કસાઈને આપ્યો. કતલખાનામાં પાડાને કાપતા એ માટે કરવત જે ડોક પર અડાડી અને પણ કરવતના કટકા થઈ ગયા. દોસ્તો, આ વાત તમને કદાચ સાંભળવામાં નવાઈ લાગશે. કસાઈએ બીજી વખત કરવત લીધી, પરંતુ એના પણ એવા જ હાલ થયા. કરવતના કટકા એ રીતે ઉડ્યા કે કસાઈના પગ કપાઈ ગયા. એ જ રાત્રે કસાઈના દીકરાને રાત્રે સ્વપ્ન આવ્યું અને એમાં એક સંતે કહ્યું કે આ પાડો મારી જગ્યાનો છે, ત્યાં એને પાછો મૂકી આવો. આ પાડો પાછો સાવરકુંડલા આવ્યો અને ત્યાંથી ફરી સતાધારની જગ્યાએ સતાધારમાં આ પાડો પાડા પીર તરીકે પૂજાયો અને પાડાએ જીવ છોડ્યો ત્યારે એની સમાધિ પણ બનાવવામાં આવી. અહીં રહેવા અને જમવાની સારી વ્યવસ્થા છે. રોજ હજારો શ્રદ્ધાળુઓ જમે છે, એ પણ જેવું તેવું નહીં, તમામ પ્રકારની વાનગીઓ અહીં થાળીમાં પીરસવામાં આવે છે, જેમાં મિષ્ટાન, શાક, રોટલી, દાળ, ભાત, છાશ વગેરે. સતાધારની જગ્યામાં રોટલો રામ સ્વરૂપ છે, જ્યાં દેવાવાળો કોઈ દુબળો નથી. અહીં લેનારને ખબર છે, ખબર નથી કે દેનાર કોણ છે. અહીં ખાનાર પણ રામ છે અને ખવડાવનાર પણ રામ છે. વર્ષોથી અહીં કંઈ ખૂટતું જ નથી. સત પરંપરા પણ અપાર છે અને આ સત એટલે કે આ સતાધાર અપરંપાર છે. દોસ્તો, આવા તો અનેક ઇતિહાસ સાથે જોડાયેલી વાતો આપણે સાંભળતા હોઈએ, પરંતુ આજે પણ જ્યારે સતાધારની મુલાકાત લઈએ છીએ ત્યારે સાક્ષાત સંતોના દર્શન થાય છે. સતાધાર વિસાવદરથી સાત કિલોમીટર છે અને અહીં જવા માટે ખાનગી બસો વિસાવદર સુધી અને સરકારી બસો સતાધાર સુધી પહોંચી જાય છે. તો દોસ્તો, મોટાભાગના લોકો ખાનગી વાહનો લઈને આવવાનું વધારે પસંદ કરે છે. અમદાવાદથી ત્રણસો ચૌદ કિલોમીટર, રાજકોટથી એકસો પાંત્રીસ કિલોમીટર અને દીવથી એકસો પાંચ એકસો ને પાસઠ કિલોમીટર આવેલું છે. ત્યારે આ સતાધારની આ વાત સાંભળીને તમને ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જય આપા ગીગા અને જય પાડાપીર લખવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ ઇન્ફોર્મેટિવ અને હિસ્ટોરિકલ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.